નમસ્કાર, શુભ દીપાવલી. હું છું આપની સાથે કુમાર અને આપ જોઈ રહ્યા છો news for India. નજર કરીએ સમાચારો પર. જામનગરના કાલાવડ અને રાજકોટ હાઈવે પર અકસ્માત સર્જાયો. રાજકોટ તરફથી આવી રહેલ કારે કાલાવડ તરફથી આવી રહેલ બાઇક ચાલકને જોરદાર ટક્કર મારી અને એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું. જામનગર જિલ્લાના કાલાવડ અને રાજકોટ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું. કાલાવડ રાજકોટ હાઈવે પર સેફ્રોન વિદ્યાલય પાસે કાર અને બાઇક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. રાજકોટ તરફથી આવી રહેલ કારે કાલાવડ તરફથી આવી રહેલા બાઇક ચાલકને જોરદાર ટક્કર મારી હતી. કાર એટલી સ્પીડમાં હતી કે બાઇકનો બુકડો થઈ ગયો હતો અને કાર પલટી મારી ગઈ હતી. બાઇક ચાલક છનુરા ભાવેશ બીજલભાઈનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. બાઇક ચાલક રાજકોટના હરિપર પાળનો હોવાનું માલુમ પડ્યું છે. બનાવની જાણ થતાં જ જસાપર ગામના સરપંચ સહિત ગામના લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા.